કી જય.
દ્વારિકાધીશ આજનું ભજન શિલ્પાબેન અને પ્રફુલ્લાબેન બંને સાથે બોલે છે, પણ આ રક્ષાબંધનનું ભજન છે.
કી જય.
તો રક્ષાબંધન દરેકને એ તહેવાર આનંદ થાય છે, પણ જેને ભાઈ નથી હોતો એને દુઃખ થાય છે, જેના ભાઈ દેવલોક પામ્યા એને દુઃખ થાય છે, પણ જેને ભાઈ પોતાના હોય છે અને બેનને બોલાવતા નથી તો એને અતિશય દુઃખ થાય છે. એ આ ભજન છે, તો સાંભળજો. અને બહેનોની વેદના કેટલી હોય છે એ દરેક ભાઈ આ ભજન સાંભળી અને કંઈક એમને હૈયાની લાગણી ખુલે તો સારું. કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓ મારા કાના રે, બેની જુએ છે ભાઈની વાટ, હજી એ ના આવ્યો મારો વીર, હાથમાં છે અમર રાખડી, મારું મનડું બન્યું અધીર. ઓ મારા કાના રે, હજુ એ ના આવ્યો મારો વીર. ઓ મારા
કાના રે, રાખડી બાંધું કોને,
મારો વીરો બનીને તું આવજે.
ઓ મારા કાના રે, રાખડી બાંધું કોને, મારો વીરો બનીને તું આવજે.
ઓ
મારા કાના રે, રાખડી બાંધું કોને, મારો વીરો બનીને તું આવજે. ઓ મારા કાના રે, રાખડી બાંધું કોને, મારો વીરો બનીને તું આવજે.
ઓ મારા
કાના રે, બાપ ગણો તોય તું છે,
મારો વીરો
બનીને તું આવજે. ઓ મારા કાના રે, બાપ ગણો તોય તું છે, મારો વીરો બનીને તું આવજે.
બજારમાં દેખું છું રાખડીના ઢગલા,
બજારમાં દેખું છું રાખડીના ઢગલા,
મનમાં ઘેરાય છે વિચારોના વાદળા,
મનમાં ઘેરાય છે વિચારોના વાદળા.
ઓ મારા
કાના રે,
વીરાની યાદ સતાવે, મારો વીરો બનીને તું આવજે.
ઓ મારા કાના રે, વીરાની યાદ સતાવે, મારો વીરો બનીને તું આવજે.
ઓ મારા કાના રે, રાખડી બાંધું કોને, મારો વીરો બનીને તું આવજે.
ઓ મારા કાના રે, રાખડી બાંધું કોને? મારો વીરો બનીને તું આવજે.
સૌ કોઈના હાથમાં રાખડીઓ જોતી,
સૌ કોઈના હાથમાં રાખડી હું જોતી,
મનમાં ને મનમાં એકલડી રોતી,
મનમાં ને મનમાં એકલડી રોતી.
ઓ મારા કાના રે, અંતરની વેદના તું જાણજે, મારો વીરો બનીને તું આવજે.
ઓ મારા કાના રે, અંતરની વેદના તું જાણજે, મારો વીરો બનીને તું આવજે.
ભાઈ બહેન કેવા આનંદમાં છે,
ભાઈ બહેન કેવા આનંદમાં,
ભાઈ વિનાની બેન ઉદાસ ફરે છે,
ભાઈ વિનાની બેન ઉદાસ ફરે છે.
ઓ મારા કાના રે, સૌને તું આનંદ કરાવજે, મારો વીરો બનીને તું આવજે.
ઓ મારા કાના રે, સૌને આનંદ કરાવજે, મારો વીરો બનીને તું આવજે.
એવા વિધાતાએ લેખ લખ્યા છે,
એવા વિધાતાએ લેખ લખ્યા છે,
મારી સાથે એણે અન્યાય કર્યો છે,
મારી સાથે એણે અન્યાય કર્યો છે.
ઓ મારા કાના રે, લેખ ઉપર મેક તું મારજે, મારો વીરો બનીને તું આવજે.
ઓ મારા કાના રે, લેખ પર મેક તું મારજે, મારો વીરો બનીને તું આવજે.
કાચા સૂતરના તાતણે રે બંધાયો,
કાચા સૂતરના તાતણે બંધાયો.
ઓ મારા કાના રે, પવિત્ર પૂનમને દાડે, મારો વીરો બનીને તું આવજે.
ઓ મારા કાના રે, પવિત્ર પૂનમને દાડે, મારો વીરો બનીને તું આવજે.
ઓ મારી બેની રે, રાખડી બંધાવા હું આવ્યો, તારો વીરો બનીને હું આવ્યો.
ઓ મારી બેની રે, રાખડી બંધાવા હું આવ્યો, તારો વીરો બનીને હું આવ્યો.
ઓ મારા કાના રે, રાખડી બાંધું કોને, મારો વીરો બનીને તું આવજે.
ઓ મારા કાના રે, રાખડી બાંધું કોને, મારો વીરો બનીને તું આવજે.
કૃષ્ણ કનૈયા લાલ કી દ્વારિકાધીશ.